હાલ મોટા સમાચાર મળી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલીયા ધારાસભ્ય જે બની ગયા છે, તો છતાં મોરબીના ધારાસભ્યને ચેલેન્જ આપી રહ્યા છે કે ભાઈ, તમે રાજીનામું આપી દો, પછી આપણે બે મોરબીમાં બંને ધારાસભ્ય તરીકે આપણે ઊભા રહીએ, કોણ છૂટાય છે, તમે છૂટાશો કે મેં, એવું ચેલેન્જ આપી રહ્યા છે. તો હાલમાં મોટા વિવાદ સામે આવી રહ્યા છે, સામે સામે એવું કહી રહ્યા છે કે ભાઈ, તમે રાજીનામું આપો, હું પણ રાજીનામું આપું છું, બે જણા આપણે, એટલે કે તમે અને બંને અમે, હું આમ આદમી પાર્ટીમાં, એટલે કે ગોપાલભાઈ ઇટાલીયા એવું કહી રહ્યા છે, હું આમ આદમી પાર્ટીમાં ઊભો રહું છું અને તમે ભારતીય જનતા પાર્ટીમાં ઊભા રહો. આ રીતના બંનેના જે છે એ અત્યારે જે ચેલેન્જ છે એ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જેમ કે આ છે કે ગોપાલભાઈ ઇટાલીયા એવું કહી રહ્યા છે કે તમે રાજીનામું આપી દો, હું પણ રાજીનામું આપી દઉં, પછી જોઈએ કે કોણ છૂટાય છે. તો ખરેખર મિત્રો, આ જોવા જેવી અત્યારે જે છે આપણે જોઈ રહ્યા છે કે ભાઈ, હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની તમામ તમામ જે ઘટના જ વિડીયો છે આપણે જોઈ રહ્યા છે. જેમ કે આ છે કે ગોપાલભાઈ ઇટાલીયા એવું કહી રહ્યા છે કે આપણે મોરબીમાં કે તમારામાં તાકાત હોય તો તમે ધારાસભ્યમાંથી રાજીનામું આપી દો, પછી આપણે મોરબી સીટની અંદર આપણે બે જણા ઊભા રહીએ કે પછી કોની જીત થાય છે. તો શું આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટીએ જે ધારાસભ્યો છે એ રાજીનામું આપે પછી આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલીયા જીતી શકે છે? તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે હાલ તો આ ચૂંટણી છે ભાઈ, ચૂંટણી તો આવે ને જાય, પરંતુ આ જે હાર જીત તો થાય, પણ એ ચેલેન્જ જે સામે સામે કહી રહ્યા છે, જેમ કે આ છે કે બાર તારીખે, એટલે કે બાર તારીખે જે ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીનો એ ધારાસભ્ય રાજીનામું આપશે, પછી બંને જે છે એ ધારાસભ્ય ફરી ચૂંટણી લડશે. તો આપણે જોવાનું એ રહ્યું કે કોની જીત થશે. તો હવે જોવા જેવી થાય છે. જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.